આચાર્ય સાહેબશ્રી અને અહીં ઉપસ્થિત રહી કાર્યક્રમને શોભાવતા માનવતા મહેમાનશ્રીઓ, પૂજ્ય ગુરુજનો અને વહાલી સહાધ્યાયી બહેનો, આપણી ભારતની સંસ્કૃતિ પરંપરા મુજબ કોઈપણ ક્ષેત્રમાંથી વિદાય લેવાય એટલે તેમને શુભેચ્છાઓ પાઠવીએ. આજે પણ આ ભવ્ય પરંપરા વર્ષોથી વળગી આપણી શાળામાંથી શિક્ષણ પૂરું કરી પ્રગતિ કરવા વિદ્યાર્થીઓ જઈ રહ્યા છે, ત્યારે હું ધોરણ 7ના સર્વ વિદ્યાર્થીઓ વતી અમારા વડીલો તથા મોટી બહેનોને શુભેચ્છા પાઠવું છું કે તેમની કારકિર્દી ખૂબ જ ઉત્તમ રીતે ઘડે, જીવનના દરેક સોપાને તેમને કામયાબી મળે. શાળાનું હર્યુંભર્યું પ્રાંગણ તેમની વિદાયથી સૂનું બની રહ્યું છે, ત્યારે તે વિદાય વિદાય ના રહેતા હેતુપૂર્ણ યજ્ઞ બની જાય છે અને આ પ્રગતિના યજ્ઞમાં જેટલું કર્મફળ નાખીશું તેટલી જ સિદ્ધિઓ વધુને વધુ પ્રાપ્ત થશે. મારી બહેનો, કદમ એ રીતે ઉઠવા જોઈએ, ગતિ આપ મેળે માર્ગ બતાવે. કદમ એ રીતે ઉઠવા જોઈએ, ગતિ આપ મેળે માર્ગ બતાવે. કામ એવા હોય કે સુમન થઈ સુડો જ રસ્તો બતાવે. તમારી રાહમાં ફૂલો પથરાય, તમારું જીવન આનંદમય સુખમય રહે તથા જ્યાં જાઓ ત્યાં આપણી શાળાની મહેક પસરાવજો તેવી આશા રાખું છું. આ શાળાની મહેક તો ક્યારે તમે કે હું ભૂલી શકીશું નહીં. આ પરંતુ અહીંના સંસ્મરણો હૃદયમાં ભરી લેજો, કારણ કે જીવનની પડકારક્ષમ ઘડીઓ આવે ત્યારે આ સંસ્મરણો તમને હિંમત અપાવશે, તમારામાં આનંદ પ્રગટાવશે. કારણ કે જીવનના મૂલ્યવાન વર્ષો નિર્દોષ મસ્તી જગતથી પર નિસર્ગમાં મસ્ત બન્યા હોય તો તે ફક્ત શાળામાં જ. અવનવું જ્ઞાન પ્રાપ્ત કરવાની જિજ્ઞાસા, અવનવું જ્ઞાન પ્રાપ્ત કરવાના સપના, જિજ્ઞાસા વૃત્તિ, નિર્દોષતા ભરી સંગમ ભરી શાળામાં પ્રવેશ્યા હોય તો તેની યાદો કઈ રીતે વિસરાય? આ શાળાનું ઋણ તો ક્યારે તમે કે હું ચૂકવી શકીશું નહીં, પરંતુ આપણી શાળાનું નામ રોશન થાય તેવા પ્રયત્નો આપણે જરૂર કરી શકીએ. અંતમાં, આંખોમાં પાણી છે ને હોઠમાં હાસ્ય છે, આંખોમાં પાણી છે ને હોઠમાં હાસ્ય છે, આજની વિદાયમાં ચોક્કસ કોઈ તથ્ય છે. હૃદયના બંધોને આમ છોડી જશો કેમ ચાલશે? હૃદયના બંધોને આમ છોડી જશો કેમ ચાલશે? તમારી યાદો મૂકીને જશો ને તોય અમને ફાવશે. જય.